કોંગ્રેસના દિગ્ગજ નેતા arjun modhwadia અને ambrish der કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને હવે ભારતીય જનતા પાર્ટીનો કેસરી ધારણ કરવા તેઓ જઈ રહ્યા છે. પણ આ વચ્ચે એક બીજા સમાચાર આવી રહ્યા છે કે અગાઉ ભાજપમાં રહેલા ગાંધીવાદી નેતા kanu kalsariya, જેમણે ભાજપને તિલાંજલિ આપી કોંગ્રેસમાં ગયા છે, તે ફરી પાછા ભાજપમાં આવી રહ્યા છે એવી વાતો બજારમાં વહેતી થઈ છે. પણ તેનું સત્ય શું છે તેની વાત આજે હું કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરના મહુવાના પૂર્વ ધારાસભ્ય ડૉક્ટર kanu kalsariya. Doctor Kanu કલસરિયાનું નામ બોલો એટલે તમારી આંખ સામે એક ગાંધીવાદી વ્યક્તિનું ચિત્ર ઊભું થાય. ખરા અર્થમાં ગાંધીવાદી, ખરા અર્થમાં પ્રમાણિક અને ખરા અર્થમાં આમ આદમીનો માણસ. ડૉક્ટર કલસરિયા 3 ટર્મ સુધી ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય રહ્યા હતા અને પછી તેમના વિસ્તારમાં એટલે કે મહુવામાં જાણીતી કંપની નિરમા એક સિમેન્ટ ફેક્ટરી નાખવાની હતી અને આ સિમેન્ટ ફેક્ટરીને કારણે ભાવનગરનું પર્યાવરણનું જીવન ખોરવાઈ જવાનું હતું. સરકાર ભાજપની હતી છતાં પણ Kanu Kalsariyaએ નિરમાને ચેતવણી આપી કે અહીંયા ફેક્ટરી નહીં નાખવા દો, કારણ કે તમારા ધંધા કરતાં અમારું પર્યાવરણ વધારે મહત્વનું છે. સરકાર પણ નારાજ થઈ હતી, કારણ કે સરકારને kanu kalsariya કરતાં ઉદ્યોગપતિ કરસન પટેલની વધુ ચિંતા હતી અને એટલે જ પછી સરકાર એટલે કે નરેન્દ્ર મોદી અને kanu kalsariya વચ્ચે ગજગ્રાહની પહેલી શરૂઆત થઈ હતી. kanu kalsariya મહુવાથી ગાંધીનગર સુધી ચાલતા પદયાત્રા કરે છે અને સરકારને કહે છે કે તમારે આ ફેક્ટરીનું પરવાનો રદ કરવો પડશે. સરકાર માનતી નથી. મામલો સુપ્રીમ કોર્ટ સુધી જાય છે અને આખરે નિરમાને આપવામાં આવેલી પરમિશન રદ થાય છે. પરમિશન તો રદ થઈ ગઈ, પણ નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટી Kanu Kalsariyaથી નારાજ થઈ એટલે જ 2012 પછી તેમને ટિકિટ આપવામાં ન આવી. kanu kalsariya અપક્ષ પણ લડ્યા, કોંગ્રેસમાં પણ જોડાયા. છેલ્લી ચૂંટણી તેઓ એટલે કે 2022ની ચૂંટણી કોંગ્રેસમાંથી લડ્યા હતા અને હાર્યા પણ હતા. હવે વાત એવી આવી છે, kanu kalsariya Bharatiya Janata પાર્ટીમાં જાય છે તો તેનું સત્ય શું છે તે જાણવા અમે પ્રયત્ન કર્યો ત્યારે જાણકારી મળી કે kanu kalsariya કોંગ્રેસથી નારાજ છે એ વાત 100% સાચી છે. તેમણે ઓક્ટોબર મહિનામાં જ રાજીનામું આપી દીધું છે. પણ તેમની નારાજગીનું કારણ એવું છે કે 2022ની ચૂંટણીમાં તેમની વિરુદ્ધ કામ કરનાર ભાવનગરના સ્થાનિક નેતાઓ માટે તેમણે હાઈકમાન્ડ સમક્ષ ફરિયાદ કરી હતી અને ત્યાર પછી આ નેતાઓને પાર્ટીએ સસ્પેન્ડ કર્યા હતા. અને પછી અચાનક થોડા દિવસો પહેલા, થોડા મહિના પહેલા આ સસ્પેન્ડ કરવામાં આવેલા ભાવનગરના સ્થાનિક નેતાઓને કોઈની જાણ બહાર પાછા લઈ લેવામાં આવ્યા. આ સ્થિતિ ડૉક્ટર kanu kalsariya માટે અસહ્ય હતી, એટલે જ તેમણે ઓક્ટોબર મહિનામાં કોંગ્રેસને અલવિદા કહેવાનો નિર્ણય કરી રાજીનામું મોકલી આપ્યું હતું. હવે સવાલ એવો છે કે ambrish der અને arjun modhwadiaની જેમ તેઓ પણ કેસરી ધારણ કરે છે કે નહીં, તે વિષય ઉપર અમે તપાસ કરી તો ખબર પડી કે ના, તેઓ સ્પષ્ટ કહે છે, હું ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય જવાનો નથી. કોંગ્રેસ છોડી છે વાત સાચી છે, પણ હું ભાજપનો કેસરી ધારણ કરવાનો નથી. તો આ સ્થિતિ kanu kalsariyaની છે. kanu kalsariya જેવા રાજનેતાઓ આ સમયમાં બહુ ઓછા મળે છે. આપણી કમનસીબી એવી છે કે kanu kalsariya જેવા રાજનેતાઓને આપણે સ્વીકારી શકતા નથી, કારણ કે આપણને તડજોડ કરનારા નેતાઓ જ ગમતા હોય છે, કારણ કે આપણે જ આ તડજોડ કરનારી પ્રજા છીએ. તો આ છે Navajivan News. આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર અમને લખો. અમારો બેલ આઇકોન દબાવી અમારો હિસ્સો બનો, કારણ કે અમે તમારો અવાજ છીએ. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.